જંબુદ્વીપના મહાવિદેહ ક્ષેત્રમાં પુંડરીકીણી નામે નગરીમાં મહાપદ્મ નામે રાજા રાજ્ય કરતો હતો. તેને બે પુત્ર થયા. ઉનક્રમે યોગ્ય શિક્ષા વગેરે પ્રાપ્ત કરતા બંને પુત્રો યુવા થયા. તેવામાં રાજાને વૈરાગ્ય ઉત્પન્ન થવાથી મોટા પુત્ર પુંડરીકને રાજગાદી આપી અને નાના પુત્ર કંડરીકને યુવરાજ પદવી આપી. પોતે દીક્ષા લઈને સર્વ કર્મોનો ક્ષય કરી મોક્ષને પામ્યા. એક વખત કેટલાક સાધુઓ તે નગરીમાં પધાર્યા. તેમને વંદન કરવા માટે બંને ભાઈઓ ગયા. મુનિએ તેમને ધર્મનું તત્વ સમજાવતા કહ્યું કે જે પ્રાણી આ સંસાર સમુદ્રમાં ભટકતો ભટકતો મનુષ્ય ભાવને પામીને ફોકટ જન્મ ગમાવી દે છે, તેનાથી વધારે મૂર્ખ બીજો કોઈ ન હોય. આવી દેશના સાંભળીને બંને ભાઈઓ ઘેર આવ્યા. પછી પુંડરીકે નાના ભાઈને કહ્યું, તું આ રાજ્ય ગ્રહણ કર, હું દીક્ષા ગ્રહણ કરીશ. કંડરીક બોલ્યો, ભાઈ, આ સંસારના દુઃખમાં મને શું કામ નાખો છો? હું દીક્ષા લઈશ. મોટા ભાઈએ કહ્યું, ભાઈ, યુવાવસ્થામાં ઇન્દ્રિયોનો સમૂહ જીતી શકાતો નથી અને પરીક્ષા પણ સહન થઈ શકતા નથી. કંડરીક બોલ્યો, ભાઈ, નરકના દુઃખ કરતાં પરિસહ વગેરેનું દુઃખ કંઈ વધારે નથી, માટે હું તો ચારિત્ર લઈશ જ. કંડરીકનો આવો આગ્રહ હોવાથી પુંડરીકે તેને રજા આપી, એટલે મોટા ઉત્સાહપૂર્વક દીક્ષા ગ્રહણ કરી અને પુંડરીક મંત્રીઓના આગ્રહથી ભાવ ચારિત્ર ધારણ કરીને ઘરમાં જ રહ્યો. કંડરીક ઋષિ 11 અંગ ભણ્યા, પરંતુ લુખા સૂકા ભોજનથી ઘણું તપ કરવાથી તેના શરીરમાં અનેક રોગો ઉત્પન્ન થયા. ગુરુની સાથે વિહાર કરતાં કરતાં કંડરીક મુનિ પોતાના નગર પુંડરીકીણીમાં આવ્યા. પુંડરીક રાજા તેમને વંદન કરવા માટે આવ્યા. સર્વ સાધુઓને વંદન કર્યા, પરંતુ શરીરથી કૃશ થયેલ હોવાથી પોતાના ભાઈ કંડરીક મુનિને તે ઓળખી શક્યા નથી. એટલે તેમણે પોતાના ભાઈ વિશે સમાચાર પૂછ્યા. ગુરુએ કંડરીક મુનિને બતાવીને કહ્યું કે આ તમારી સામે જે ઊભા છે તે જ તમારા ભાઈ છે. રાજા તેને નમ્યો. પછી તેમનું શરીર રોગવાળું જાણીને ગુરુની રજા લઈને તેમને રાજા શહેરમાં લઈ ગયો અને પોતાના વાહનશાળામાં રાખીને સારા સારા રાજ ઔષધો વડે તેમને રોગરહિત કર્યા. ત્યાં સ્વાદિષ્ટ ભોજનો વગેરે કરવાને કારણે તે મુનિ રસમાં લોલુપ થઈ ગયા, એટલે તેમને ત્યાંથી વિહાર કરવાની ઈચ્છા ન થઈ. એટલે રાજા તેમને કહેવા લાગ્યો, હે પૂજ્ય મુનિ, તમે તો રોજ વિહાર કરનારા છો. દ્રવ્ય, ક્ષેત્ર, કાળ અને ભાવ એ પ્રકારના ચારેય પ્રકારના પ્રતિબંધથી રહિત છો. હવે શરીર નિરોગી થવાને કારણે તમે વિહાર કરવા માટે તત્પર હશો. તમને નિર્ગ્રંથ મુનિને ધન્ય છે. હું અધન્ય છું, કેમ કે ભોગરૂપી કાદવમાં ખૂંચ્યો છતાં કદર્થ ના પામું છું, દુઃખને પામું છું. ઇત્યાદિ વચનો રાજાએ વારંવાર કહ્યા. એટલે કંડરીક મુનિ શરમ પામીને ત્યાંથી વિહાર કરીને ગુરુ પાસે ગયા. એક દિવસ વસંત ઋતુમાં પોતપોતાની સ્ત્રીઓ સાથે ક્રીડા કરતા નગરજનોને જોઈને મોહનીય કર્મ ઉદય આવવાને કારણે કંડરીક મુનિનું મન ચારિત્રથી ચલાયમાન થયું. એટલે તે ગુરુની આજ્ઞા લીધા વિના જ પુંડરીકીરી નગરીના વનમાં આવ્યા અને પાત્રા વગેરે ઉપકરણો ઝાડની ડાળી ઉપર લટકાવીને કોમળ લીલા ઘાસ ઉપર સૂતા. તેમને આવી રીતે સંયમથી ભ્રષ્ટ ચિત્તવાળા જોઈ તેમની ધાવ માતાએ તેમને જોયા. એટલે નગરમાં જઈને પુંડરીક રાજાને તેણે વાત કરી. આ વાત સાંભળીને રાજા પરિવાર સહિત ત્યાં આવ્યો. તે વખતે કંડરીકને ચિંતાતુર, પ્રમાદી અને ભૂમિ ઉપર સૂતેલો જોઈને રાજાએ કહ્યું, સુખ દુઃખમાં સમાન ભાવવાળા હે નિષ્પૃહ, હે નિર્ગ્રંથ મુનિ, તમે પુણ્યશાળી છો અને સંયમ પાળવામાં ધન્ય છો વગેરે અનેક પ્રકારે તેમની પ્રશંસા કરી. તો પણ તે તો નીચું જ જોતા રહ્યા અને કોઈ જ ઉત્તર આપ્યો નહીં. તેથી રાજાએ તેને સંયમથી ભ્રષ્ટ થયેલો અને સંયમની અનિષ્ટતાવાળો જાણીને પૂછ્યું, હે મુનિ, આ ભાઈની સામે કેમ નથી જોતા? પ્રશસ્ત ધ્યાનમાં મગ્ન છો કે અપ્રશસ્ત ધ્યાનમાં? જો અપ્રશસ્ત ધ્યાનમાં આરૂઢ થયા હો તો તમે પૂર્વે જબરદસ્તી મોટું રાજ્ય ગ્રહણ કર્યું છે, તેનું ચિહ્નરૂપ પાત્રા વગેરે મને આપો અને પરિણામે મહાવિરસ ફળ આપનારા રાજ્યના ચિહ્નરૂપ આ હાથી વગેરે તમે ગ્રહણ કરો. આ પ્રમાણે રાજાનું વચન સાંભળીને કંડરીક ખૂબ ખુશ થયો અને તરત જ હાથી ઉપર ચડીને નગરમાં ગયો. સાધુમાં શ્રેષ્ઠ એવા પુંડરીકે વિલાપ કરતી રાણીઓ વગેરેને સાપની કાચલીની જેમ તજી દઈને સાધુનો વેશ ગ્રહણ કરી ત્યાંથી તત્કાળ વિહાર કર્યો. અહીં કંડરીક ઘણા કાળનો ભૂખ્યો હોવાને કારણે તે દિવસે ઈચ્છા મુજબ પેટ ભરીને અતિશય એવો વિવેક વગર અનેક પ્રકારનું ભોજન કર્યું. તે આહાર કૃશ શરીર પચાવી ન શકવાને કારણે રાત્રિકાળમાં ભોગવિલાસને માટે જાગરણ કરવાથી રાત્રિમાં જ તેમને પેટનો દર્દ ઉત્પન્ન થયું. પેટ ફૂલી ગયું, અપાન વાયુ બંધ થયો અને તૃષાકાંત થવાને કારણે અત્યંત પીડા પામવા લાગ્યો. તે વખતે વ્રતનો ભંગ કરનારો છે એટલે તે અતિ પાપી છે એમ ધારીને તેના સેવકોએ પણ તેનું ઔષધ કર્યું નહીં. એટલે તેણે વિચાર્યું, જો આ રીત વીતી જાય તો પ્રાતઃકાળમાં જ સર્વ સેવકોને મારી નાખું. આવી રીતે રૌદ્ર ધ્યાન કરતો કરતો તે જ રાત્રિમાં કંડરીક મૃત્યુ પામ્યો અને સાતમી નરકીમાં ઉત્પન્ન થયો. આ બાજુ પુંડરીક રાજાએ પોતાની નગરીથી ચાલતા ચાલતા જ અભિપ્રાય કર્યો કે ગુરુ પાસે જઈ અને વ્રત ગ્રહણ કરી અને પછી જ આહાર કરીશ. આવો અભિપ્રાય કરીને ચાલતા ચાલતા માર્ગમાં ભૂખ, તરસ વગેરે પરિસહ સહન કરાવવા પડ્યા. કોમળ દેહ છતાં પણ તે ખેદ પામ્યા નહીં. 2 દિવસ છઠ્ઠનો તપ થતાં ગુરુ પાસે પહોંચી ચારિત્ર લીધું. પછી ગુરુની આજ્ઞા કરી લઈને પારણું કરવા માટે ગોચરી લેવા ગયા. તેમાં તુચ્છ અને લુખ્ખો આહાર પામીને તેમને ભોજનની તૃપ્તિ કરી. પરંતુ તેઓ તુચ્છ આહાર પૂર્વે ક્યારેય નહીં ખાધેલો હોવાને કારણે તેમને અતિશય તીવ્ર વેદના થઈ. તો પણ તે વેદનાને સહન કરી શુભ આરાધના કરીને પુંડરીક રાજા મૃત્યુ પામ્યા અને સર્વાર્થ સિદ્ધિ વિમાનમાં ઉત્પન્ન થયા. જ્ઞાનીએ કહ્યું છે કે 1000 વર્ષ સુધી વિપુલ સંયમ પાળ્યા છતાં જો અંતે ક્લિષ્ટ અધ્યવસાય થાય તો તેને કુંડરીકની જેમ સિદ્ધિપદને પામતા નથી. અને થોડો કાળ પણ ચારિત્ર ગ્રહણ કરીને જો યોગ્ય રીતે ચારિત્ર પાળે છે તો તે પુંડરીક ઋષિની જેમ પોતાનું કાર્ય સિદ્ધ કરે છે. આવી રીતે સમ્યક પ્રકારે ચારિત્ર પાળીને કેટલાક જીવો ખૂબ જ ઓછા કાળની અંદર મોક્ષ ગતિને પ્રાપ્ત કરે છે.